પોરબંદરમાં હોળી રસિયા, ફૂલફાગ મનોરથ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. સમસ્ત વ્રજમંડલમાં વસંત પંચમીથી ડોલ ઉત્સવ સુધી પિસ્તાલીસ દિવસ શ્રી ઠાકોરજીએ હોરી ખેલ રસિયાની વિવિધ લીલાઓ રૂપી વ્રજભક્તોને જે અલૌકિક આનંદ કરાવ્યો હતો તે મુજબ પુષ્ટિમાર્ગમાં હોળી ખેલ, ધમાર, ફૂલફાગ, રસિયાનું આયોજન કરી વૈષ્ણવો શ્રી વલ્લભકુળના સાનિધ્યમાં આપ્લાવિત થઈ આ ઉત્સવને માણી અલૌકિક આનંદનો લ્હાવો લે છે. ત્યારે પોરબંદર જિલ્લામાં પણ વૈષ્ણવો દ્વારા દર વર્ષે હોળી રસિયા અને ફૂલફાગ મનોરથના કાર્યક્રમો યોજવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આ ઉત્સવનું આયોજન યુવા વૈષ્ણવાચાર્ય શ્રી વસંતકુમાર મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી શહેરની મધ્યમાં આવેલ રાજા ઓઇલ મિલ ખાતે ખૂબ જ ભક્તિમય અલૌકિક વાતાવરણમાં વિશાળ વૈષ્ણવ સમુદાયની ઉપસ્થિતિમાં સંપન્ન થયું હતું. આ અલૌકિક મનોરથમાં વસંતકુમાર મહારાજે પરિવાર સહિત ઉપસ્થિત રહી અને સ્વરમાં તથા હિલક બાવાએ પણ રસિયા ગાઈને ઉપસ્થિત વૈષ્ણવ સમુદાયને ભક્તિભાવમાં રસતરબોળ કર્યા હતા. જૂનાગઢના પ્રખ્યાત હવેલી સંગીત કીર્તનકાર કિરણભાઈ તથા સંગીત વૃંદે પણ અદ્ભુત ધમાર અને હોળી રસિયા રજૂ કર્યા હતા. શ્રી વસંત બાવા, નંદની વહુજી, યુક્તા રાજા તથા શ્રી હિલક બાવાનું મનોરથી પરિવારના ભરતભાઈ રાજાણી, હિતલ રાજાણી, કૃષ્ણા રાજાણી, સોનલ રાજાણી તથા બૃહદ રાજા મિલ પરિવારના મોભી મગનભાઈ ગોકાણી પરિવાર દ્વારા પુષ્પહાર તથા તિલક કરી ભાવપૂજન કરવામાં આવ્યું હતું. આ અલૌકિક ઉત્સવમાં collector S D Dhanani, Manjulaben Dhanani, Hiralba Jadeja, doctor Anilbhai Devani, Rajubhai Buddhadev, Anilbhai Kariya, Manubhai Modi, doctor Surekhaben Shah, Nitaben Vora, Bharatbhai Lakhani, Nalinbhai Kakkad, Jatinbhai Hathi, Lakhansibhai Goraniya સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ધમાર રસિયા સંપન્ન થયા બાદ વસંત બાવા પરિવાર સાથે પરસ્પર કલેક્ટર ધાનાણી, મંજુલાબેન ધાનાણી, મુખ્ય મનોરથી ભરતભાઈ રાજાણી પરિવાર તથા મગનભાઈ ગોકાણી પરિવાર તથા તેમનું વિશાળ મિત્રવર્તુળ પરિવાર સહિત પરસ્પર ગુલાબના તાજા ફૂલની પાંખડીઓથી ફૂલફાગ ખેલ્યા હતા તથા વ્રજમંડળમાં હોવાની અનુભૂતિ કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
જોઈએ, ચાકુ જોઈએ ને. ઠાકોરજી બહુ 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 મોટા છે, બહુ ઊંચું છે, એમાં આપણી આવી બધી નાની નાની ઓલી છે ને, એ તો થાય એની કૃપાથી જ થાય, એની કૃપા વગર ના થાય. પણ આપણો ભાવ એવો હોવો જોઈએ કે એની કૃપાથી હું કરી લઈશ અને થાય છે. તો આપણા સત્કર્મો છે એ જ તમને સુખી કરશે.
આપણા કર્મ બંધનમાંથી કોણ છોડાવી શકે? તો કે ગાયની સેવા અને એક ભગવદ નામ. ઠાકોરજીનું નામ લ્યો અને ભગવદીઓનું નામ, તો આપણા અનેક અનેક દોષો અને અપરાધોમાંથી અને કર્મબંધનમાંથી આપણને એક માત્ર એની જ તાકાત છે. ઘણીવાર સાહેબ એમ સમજતા હોય બધા કે બે બે ચાર ખરાબ કામ થઈ ગયા જ ને તો હવે બે ત્રણ સારા કામ કરી લે તો બધું છેદ ઉડી જાય. મારા વાલા એવું નથી, એવું નથી બિલકુલ. હા, હકીકત એ છે કે ખરાબ તો ખરાબ રહે જ છે. તમને ખરાબ કોઈ ગંધ આવી તો એ ગંધ તો આવવાની જ છે ને. હા, તો ગલત છે ખરાબ છે એ તો રહેવાની જ છે એ તો. હા, અને સારું કરશો તો એ રહેવાનું છે, એ આવશે જ એમ. એ નહીં, એમાં નિરાશ ના થતા, સારું કર્યું છે આવવાનું જ છે કોઈ પણ રીતે. એટલે આ કર્મ છે તો એમાંથી ભગવત નામ છે એ છોડાવી શકે, એ જ અહીંયા ભગવતી આપણને સમજાવે છે. કહત દાસ નવની ડ્રેનેજની પાઇપ બંધ થઈ જાય કે ગટર બંધ થઈ જાય તો થોડી પોરબંદર સીધા કલેક્ટર સાહેબને કહેવા જવાય. સાહેબ તો કદાચ સારા હોય એટલે સાંભળી લે, પણ એ એ લેવલનું કામ નથી, સમજ્યા? તમે ઓલા બટેટા અને બધું સુધારો, શાકભાજી, તો કે તલવાર લઈને.
મારે હતી.
તો પે પાન ચડે, તો પે ફૂલ ચડે, તો પે પાન ચડે, તો પે ફૂલ ચડે,
તો પે પાન ચડે, તો પે ફૂલ ચડે,
તો પે પાન ચડે, તો પે ફૂલ ચડે,
તો પે ચડે, તો પે ચડે દૂધ કી ધાર, તેરે માથે મુકુટ.
જય હો,